અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં રેલવેની જમીન પર કરી દેવાયેલા દબાણ દૂર કરવા માટે તંત્ર દ્વારા નોટિસ અપાયા બાદ પણ દબાણ દૂર ન કરાતા આજે રેલવે વિભાગે પોલીસ કર્મીઓની ઉપસ્થિતિમાં દબાણ ઉપર બુલડોઝર ફેરવી જગ્યા ખાલી કરાવવામાં આવી હતી. અમરેલી જિલ્લામાં આવેલ રાજુલા શહેરમાં રેલવેની જગ્યા આવેલી છે, ત્યાં બસ સ્ટેન્ડ વિસ્તારથી લઈ ડુંગર જકાતનાકા વિસ્તાર સુધી રેલવેની જગ્યામાં દબાણો કરવામાં આવ્યા છે, કે જેને કારણે થોડા દિવસો પહેલા દબાણ દૂર કરવા માટે રેલવે વિભાગ દ્વારા નોટિસ આપી દબાણ ખાલી કરવા માટેની સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં ખાલી નહીં કરતા આજે પ્રથમ બસ સ્ટેન્ડ વિસ્તારે રેલવે વિભાગના પોલીસ અધિકારીઓ સાથે બુલડોઝર ફેરવી દેવાયું હતું. બસ સ્ટેન્ડ વિસ્તારથી ડુંગર જકાત નાકા વિસ્તાર સહિત રેલવેની જગ્યાઓ પર કે જ્યાં જ્યાં દબાણ હોય તે દબાણ દૂર કરવા માટેની કામગીરી દિવસભર કરવામાં આવશે. રાજુલામાં રેલવેની જગ્યા પર દબાણો કરાયા હોય તેવો આ પહેલો બનાવ નથી. ભૂતકાળમાં પણ રેલવેની જમીન પર દબાણો થયા હતા અને તંત્ર દ્વારા દૂર કરાયા હતા, તેમ છતાં ફરી દબાણો થઈ જતા હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.